નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા બાપોદ તળાવ ફરતે લાખોના ખર્ચે તૈયાર બગીચો અને તેના ફરતે વોકિંગ જગ્યાએ લાઇટો બંધ હોવાથી લોકોને તકલીફ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં લાખોના ખર્ચે તળાવોના બ્યુટિફિકેશન તો કરવામાં આવ્યા જ છે, પરંતુ તેની જાળવણી નિભાવણી કરવામાં તંત્ર જાણે નિષ્ક્રિય રહ્યું હોય તેમ જણાય છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત બાપોદ તળાવ ફરતે પાલિકા તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલા બગીચામાં આસપાસના લોકો સવારે અને સાંજે વોકિંગ માટે આવે છે. સાથે જ હાલમાં ઉનાળામાં વેકેશન છે તથા ગરમીથી રાહત માટે નાના બાળકોથી લઈને યુવા યુવતીઓ, વડીલો અહીં બગીચામાં તથા વોકિંગ માટે આવે છે. પરંતુ અહીં ગુરુવારે રાત્રે બગીચામાં તથા તળાવ ફરતે મોટાભાગે લાઇટો બંધ જોવા મળી હતી. આ બાબતે જાગૃત નાગરિક દ્વારા સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર ડૉક્ટર હિતેશ પટેલને જણાવતા તેમણે જણાવ્યું હતું કે ખિસકોલી કેટલીક જગ્યાએ વાયરો કાપી નાખ્યા હોવાથી લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લાઇટો બંધ રાખવામાં આવી છે અને રિપેરિંગ બાદ એટલે કે 2 દિવસ પછી વીજ પુરવઠો યથાવત થશે અને લાઇટો ચાલુ થશે. અહીં તળાવમાં જળચર જીવો, સાપ વગેરે હોય, અંધારામાં બાળકો રમતા હોય કે પછી બેસવા માટે આવેલા લોકો, ચાલવા માટે આવેલા લોકોને કંઈક કરે તો જવાબદાર કોણ? હાલમાં છેડતી જેવા બનાવો પણ બનતા હોય છે, ત્યારે અંધકારનો લાભ ઉઠાવી કોઈ છેડતી કોમેન્ટ્સ પાસ કરે, મોબાઈલ તફડંચી કરે તો તેના માટે જવાબદાર કોણ? શા માટે આ દરકાર તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે રાખવામાં આવતી નથી તે મોટો પ્રશ્ન છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું આવ્યો છું બાપોદ ગાર્ડન પાસે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા બાપોદ ગાર્ડન તૈયાર કરવામાં આવેલું છે અને અહીંયા આગળ લાખોના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે. સાઈડમાં લાઇટો લાગેલી છે અને લોકો સવારે વહેલા અને રાત્રે 10 વાગ્યા સુધી અહીં બગીચામાં આવતા હોય છે. ખાસ કરીને અત્યારે ઉનાળો છે ત્યારે લોકો અહીં આવતા હોય છે, પરંતુ ખિસકોલી વાયરો કાપી ગઈ છે એના કારણે અહીંયા આગળ જે અંદર ફરતે લાઇટો છે એ મોટાભાગની લાઇટો બંધ છે. જો અત્યારે કોઈ છેડતીનો બનાવ બને કે કોઈ સાથે છેડતીનો, છોકરી સાથે, મહિલા સાથે દુર્વ્યવહાર બને તો એના માટે જવાબદાર કોણ? બીજી વસ્તુ કે પાસે જ તળાવ છે, એની અંદર જળચર કે સરીસૃપ જીવો જો બહાર નીકળે તો એના માટે જવાબદાર કોણ? ખિસકોલી વાયર કાપી ગઈ છે એના લીધે લાઇટો બંધ છે અને હજુ 2 દિવસ પછી લાઇટો ચાલુ થશે એમ મ્યુનિસિપલ કાઉન્સિલર ડૉક્ટર હિતેન્દ્ર પટેલનું કહેવું છે. તો અત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે અત્યારે તમામ જગ્યા પર લાઇટો મોટાભાગે બંધ છે. લોકો વોક કરી રહ્યા છે, બગીચામાં પણ લોકો આવ્યા છે, નાના બાળકોથી લઈને મહિલાઓ, મોટા લોકો છે, યુવતીઓ છે. જો કોઈ છેડતી કે એવો બનાવ બને તો એના માટે જવાબદાર કોણ?